કિસાન પંથ યોજના હેઠળ ચાંદોદના નવા માંડવાથી કરનાળી સુધીના માર્ગનું થશે નવીનીકરણ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ કર્યું ખાતમુહૂર્ત ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાંથી શ્રદ્ધાળુઓની સતત આવન જાવન તેમજ ભારદારી વાહનો જેમાં ખાસ કરીને ઓવરલોડેડ રેતી ભરેલા વાહનોથી દિવસ રાત ધમધમતા નવા માંડવાથી કરનાળીનો માર્ગ અત્યંત બિસ્માર થઈ જતા વિસ્તારના નાગરિકો દ્વારા માર્ગના નવીનીકરણ માટે ધારાસભ્ય શૈલેષ મહેતાને રજૂઆત કરાઈ હતી ત્યારે છેવાડાના ગામો સુધી વિકાસ પહોંચે તે માટે સરકાર દ્વારા બે પોઈન્ટ દસ કિલોમીટર માર્ગના રિસરફેસિંગ અને સ્ટ્રેન્થિંગ માટે કિસાન પથ યોજના અંતર્ગત સાત ફૂટ પહોળા માર્ગ બનાવવા એક કરોડ સિત્તેર લાખની ગ્રાન્ટ મંજૂર થતાં આજરોજ ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા માર્ગ નવીનીકરણ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે માંડવાના સરપંચ અલ્પેશ માછી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ જિલ્લા પંચાયત સદસ્ય રેવાબેન વસાવા તાલુકા પંચાયત સદસ્ય ધર્મિષ્ઠાબેન માછી ભાજપા જિલ્લા ઉપપ્રમુખ કર્ણ રાજ સહિત વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા વિશ્વાસ કન્સ્ટ્રક્શન રાજકોટ દ્વારા આગામી ચાર માસમાં આ માર્ગની કામગીરી પૂર્ણ કરાશે તેવી આવન જાવનની સવલતો સાથે ટ્રાફિકની નું નિરાકરણ આવશે તાલુકા ડભોઈ તાલુકાના છેવાડાનું ગામ એટલે માંડવા અને માંડવાથી કરનાળીના રસ્તાનું સેધનિંગ અને માટે માટેનું આજે ભૂમિપૂંજન કરવામાં આવ્યું છે બે પોઈન્ટ દસ કિલોમીટરનો આ રસ્તો એક કરોડ સિત્તેર લાખના ખર્ચે નવો બનવા જઈ રહ્યો છે સાત મીટરની પહોળાઈ સાથેનો આ રસ્તો બનાવવામાં આવશે ઘણા વખતથી આ વિસ્તારના ગામોના લોકોની લાગણીને માગણી હતી કે આ રસ્તાઓ નવા બનવા જોઈએ કારણ વરસાદને કારણે ટ્રાફિકના કારણે અને બારદારી વાહનો ખાસ કરીને રેતીની અવર જવરને કારણે આ રસ્તાઓ તૂટી જતા હોય છે એટલે આ નવો રસ્તો આજે બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આનાથી લોકોની સવલત સચવાશે રસ્તો પહોળો લીધે ટ્રાફિકની પણ સમસ્યાનો અંત આવશે અને ભાજપનું જે સૂત્ર છે કે છેવાડાના માનવીને છેવાડાના ગામો સુધી વિકાસ પહોંચવો જોઈએ એ રીતે ડભોઈ તાલુકાના તમામ છેવાડાના ગામો સુધી રસ્તા અને અન્ય નેટવર્કનું કામ ચાલુ છે અહીંયા પણ છેવાડાના ગામને છેવાડાના માનવીઓ સુધી આ વિકાસ પહોંચી રહ્યો છે હું આ રસ્તા જે જે લોકો ઉપયોગ કરવાના છે તમામને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું અને આ છેવાડાના ગામોના રસ્તાઓને માટે ગ્રાન્ટ ફાળવવા માટે સરકારશ્રીનો આભાર માનું છું